નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માધ્યમિક શાળાના શિક્ષણ સહાયકો માટે મોટા સમાચાર આવ્યા છે. તો જી સર્ક વેબસાઇટની તમારે મુલાકાત લેવાની છે, એટલે કે સૌપ્રથમ ગૂગલ કે જે પણ બ્રાઉઝર ખોલતા એ બ્રાઉઝરમાં જી સર્ક સર્ચ કરવાનું છે. તો જી સર્ક તમે સર્ચ કરશો તો આ રીતની માધ્યમિકનું ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટેની જે વેબસાઇટ છે એ ખુલશે. એ વેબસાઇટ ખોલ્યા બાદ તમારે આ વેબસાઇટમાં અંદર ક્લિક કરવાનું છે. તો ક્લિક કરતાં આ રીતે વેબસાઇટ ખુલી જશે. એમાંથી તમારે જે પણ ભરતી લાગુ પડતી હોય, અત્યારે માધ્યમિક શિક્ષણ સહાયકો છે એમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ આવી ગયું છે. ખાલી જગ્યાઓ લેટેસ્ટ અપડેટ થઈ છે. કોલ લેટર નીકળવાની તારીખો અને કોલ લેટર નીકળી રહ્યા છે. તો આ તમામ વાતો આ વિડીયોમાં કરશું. ઉપરાંત આપણે ફાઇનલ સિલેક્શન ક્યારે મળશે, કેટલો ટાઈમ લાગશે ભરતીને, ભરતી ક્યારે પૂર્ણ થશે, એ વાતો પણ આપણે આ વિડીયોમાં કરશું. તો વીડિયો અચૂક જુઓ, સાથે Exam Saathi ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂક કરી શકો છો. તો અત્યારે કઈ કઈ માહિતી આવી છે એને આપણે વાત કરી લઈએ. સાથે જે દિવ્યાંગોની ભરતી હતી એની ફોર્મ ભરાવાની શરૂઆત પહેલી એપ્રિલ બે હજાર પચીસ થતી હતી, એની જગ્યાએ તારીખ હવે અપડેટ થશે, એટલે કે એ તારીખમાં થોડો બદલાવ આવવાનો છે. તો જ્યારે આવશે ત્યારે જોઈ લેશું. તો માધ્યમિક શાળાના શિક્ષણ સહાયકો માટે શું સમાચાર છે એની આપણે વાત કરી લઈએ. તો સરકારી માધ્યમિક શાળાઓના જે શિક્ષણ સહાયક સહાયક છે, તો એ ભરતી બે હજાર ચોવીસનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ આવી ગયું છે. એટલે કે એના કોલ લેટર નવમી એપ્રિલ બે હજાર પચીસથી સોળ એપ્રિલ બે હજાર પચીસ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. એટલે કે નવ તારીખથી લઈને સોળ તારીખ સુધી કોલ લેટર ડાઉનલોડ થશે અને કોને કઈ તારીખે છે એ બધા ચેક કરી લેજો. કોલ લેટર આ નવ તારીખથી હાલથી નીકળવાનું ચાલુ જ છે, પરંતુ તમને કઈ તારીખે બોલાવ્યા છે એ ખાસ જોઈ લેજો. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન નવથી, એટલે કે જે જનરલ મેરિટ યાદ યાદી બાદ એમાં સુધારા થયા બાદ આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે. એટલે કે મેરિટમાં સામેલ થઈ શકે તેવા ઉમેદવારોના ત્રણ ગણા ઉમેદવારો, કેટેગરી પ્રમાણે પણ ત્રણ ગણા ઉમેદવારો, એટલે કે એસટીની ત્રણ જગ્યાઓ હોય તો નવ ઉમેદવારો આ ડીવીમાં સામેલ હશે. તો આ રીતે ત્રણ ગણા ઉમેદવારો આ ડીવી લિસ્ટમાં, ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટમાં સામેલ છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટના કોલ લેટર નીકળી રહ્યા છે. તો તાત્કાલિક નવ એપ્રિલથી ચાલુ કરીને સોળમી એપ્રિલ બે હજાર પચીસ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ છે એ પૂર્ણ થશે. સાથે બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ, એટલે કે જે ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓ ધોરણ નવ દસ માટેની છે, એના ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કોલ લેટર પણ નવમી એપ્રિલ બે હજાર પચીસથી કરીને ચોવીસમી એપ્રિલ બે હજાર પચીસ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલશે. એટલે કે એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ પણ સમાંતર સરકારી ભરતીનું સાથે સાથે ગ્રાન્ટેડ ભરતીનું પણ ચાલી રહ્યું છે, તો એ કોલ લેટર પણ જેને પણ લાગુ પડતા ડાઉનલોડ કરી શકે છે. સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી હેઠળ જે ખાલી જગ્યાઓ છે અપડેટ થઈ ગઈ છે, તો ખાલી જગ્યાઓનું લિસ્ટ પણ આપને બતાવું છું. સાથે login for secondary grant in aid છે, ત્યાં જઈને સરકારી શાળાના જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટમાં જેનું પણ નામ આવ્યું છે બધા કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. પછી login for secondary government, જે ગવર્મેન્ટ શાળાઓ છે એમાં જઈને લોગિન કરતાં જે સરકારી ડીવી લિસ્ટમાં જે પણ ઉમેદવારોનું નામ આવ્યું છે તો એ માધ્યમિક શાળાના સરકારી માધ્યમિક શાળાના કોલ લેટર પણ તમે અહીંથી ડાઉનલોડ કરી શકશો. તો બંનેના લોગિન અલગ અલગ છે, તો ત્યાંથી તમે એ કામગીરી કરી શકો છો. સાથે આ ભરતીની જે વેબસાઇટ છે માધ્યમિક શાળાઓ માટેની, સેકન્ડરી ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ બે અલગ અલગ છે, તો તમને જે લાગુ પડતી બંને બંનેમાં ફોર્મ ભર્યા છે તો અલગ અલગ રીતે ખોલી લેજો. તો આ રીતે વેબસાઇટ તમે ખોલશો તો અહીં વિગતો બધી અપડેટ થયેલી જ છે અને અહીં કયા ડોક્યુમેન્ટ જોઈશે એનું લિસ્ટ પણ આપેલું છે. તે ઉપરાંત તમારા કોલ લેટરમાં પણ કયા ડોક્યુમેન્ટ જોઈશે એ લખેલા હશે. તે સાથે તમારે ભરતી વખતે જે એડવર્ટાઇઝમેન્ટ ફોર્મ હતું, અરજી ફોર્મ હતું, તો એ અરજીની જે એડવર્ટાઇઝ છે એમાં પણ ડોક્યુમેન્ટ લખેલા હશે, તો ત્યાંથી તમે ડોક્યુમેન્ટની યાદી મેળવી શકો છો અને મોટા ભાગનાને તૈયાર પણ હશે. તો હવે આ જે વેબસાઇટ છે, તો આ વેબસાઇટ પર તમે અહીં ચાર લાઈનો આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે કે આડી ચાર લાઈન છે એના પર, તો એના પર ક્લિક કરતાં આ રીતે વેકેન્ટ પોસ્ટ, ખાલી જગ્યાઓનું લિસ્ટ તમે અહીંથી ડાઉનલોડ કરી શકશો. પછી ડીવી મેરિટ એટલે કે ડોક્યુ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું મેરિટ છે, લિસ્ટ છે, એ પણ તમે અહીં તમારો જે પણ વિષય લાગુ પડતો એ વિષયનું તમે મેરિટ લિસ્ટ ડાઉનલોડ કરી શકો છો. તો આ જે મેરિટ લિસ્ટમાં જેના નામ હશે એના જ કોલ લેટર નીકળશે અને આ કોલ લેટર જેના નીકળી રહ્યા છે તો જેટલી ભરતી કરવાની છે એની સામે ત્રણ ગણા ઉમેદવારો નીકળી રહ્યા છે. તો આ રીતનું તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું જે લિસ્ટ છે, મેરિટ લિસ્ટ છે, એ ડાઉનલોડ થશે. ક્યાંથી થશે? તો ડીવી મેરિટમાંથી ડાઉનલોડ કરી શકશો. તો સરકારી અને ગ્રાન્ટેડ બંનેનું અલગ અલગ છે, જે તમારે લાગુ પડતું એ કરી શકો છો. તો આ રીતનું લિસ્ટ છે. દાખલા તરીકે સરકારી શાળાઓમાં કમ્પ્યુટરની ત્રણ જગ્યાઓ હતી, તો એની સામે નવ ઉમેદવાર બોલાવ્યા છે. હવે એ ત્રણે ત્રણ જગ્યાઓ ઓબીસીની હતી, તો એના માટે ઓબીસીના બધા જ ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. તો આ રીતે જેટલી જગ્યાઓ છે, જે કેટેગરી પ્રમાણે છે, એની સામે એટલા ઉમેદવારો બોલાવવામાં આવે છે. સરકારી માધ્યમિક શાળાઓની જે ખાલી જગ્યા છે એનું જે લિસ્ટ છે એ ખાલી જગ્યાઓનું લિસ્ટ અપડેટ થઈ ગયું છે. તો આ જગ્યાઓનું લિસ્ટ તમે જોઈ શકો છો. તો કુલ તેરસો ને અડત્રીસ જગ્યાઓ ટોટલ છે સરકારી શાળાઓ માટે. સાથે જેવી જગ્યાઓ હતી એ તમે જૂની નવી જગ્યાઓની સરખામણી કરી શકો છો, કોઈ ફરક હોય તો. તો કમ્પ્યુટરની ત્રણ છે, ઇંગ્લિશની ત્રણસો એકસઠ છે, ગુજરાતી ચોર્યાસી, હિન્દી તેત્રીસ જગ્યાઓ કુલ છે. મેથ્સ સાયન્સની પાંચસો ને પંદર છે, ફિઝિકલ એજ્યુકેશનની બાર છે, સંસ્કૃતની પંદર, સોશિયલ સાયન્સની ત્રણસો પંદર, આમ તેરસો ને અડત્રીસ જગ્યાઓ છે. તો અહીં તારીખ પણ નવ એપ્રિલ બે હજાર પચીસ, એટલે કે તાજેતરની અપડેટ થઈ છે ગઈકાલે. તો આ પણ આપ જોઈ શકો. બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ છે, એટલે કે ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓનું જે ખાલી જગ્યાઓ છે એનું લિસ્ટ પણ અપડેટ થઈ ગયું છે. તો એમાં જગ્યા વધારો તમે જોઈ શકો છો, પાંત્રીસો ને સત્તાવન જગ્યાઓ માટેનું આ લિસ્ટ છે. તો કુલ જે જૂની ભરતી હતી ચાર હજારની હતી ને હવે આ જે ભરતી છે લગભગ અડતાળીસો ઓગણપચાસો જેવી થાય છે, એટલે કે આ લિસ્ટમાં જગ્યાઓ પણ અપડેટ થઈ છે, તો તમે જોઈ શકો છો. કમ્પ્યુટરની છાસઠ જગ્યાઓ છે, ડ્રોઈંગની બે જગ્યાઓ, ઇંગ્લિશની સાતસો ને સિત્તેર, ગુજરાતીની ચારસો બાસઠ જગ્યાઓ, હિન્દીની એકસો એકવીસ, કૃષિ વિદ્યાની સોળ જગ્યાઓ છે, મેથ્સ સાયન્સની બારસો ને એકસઠ જગ્યાઓ છે, સંસ્કૃતની એકસો ઓગણીસ, સોશિયલ સાયન્સની સાતસો ને ત્રણ જગ્યાઓ છે, યોગા હેલ્થ એન્ડ ફિઝિકલ એજ્યુકેશનની સડત્રીસ જગ્યાઓ છે. તો આ રીતે કુલ ત્રણ હજાર પાંચસો ને સત્તાવન જગ્યાઓ છે. તો આ જગ્યાઓ અપડેટ થઈ છે. તો અઠ્યાવીસમી માર્ચ બે હજાર પચીસના રોજ અપડેટ થઈ છે. તો આ જગ્યાઓનું લિસ્ટ પણ લેટેસ્ટ છે, તો આપ જોઈ શકો છો. તો આ બંને લિસ્ટ અપડેટ થયા છે, સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશન એની જે પીડીએફ છે એ પણ ડાઉનલોડ થઈ રહી છે. હવે જે માધ્યમિક શાળાઓ, એટલે કે ધોરણ નવ દસની શાળાઓ છે અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, એટલે કે ધોરણ અગિયાર બારની શાળાઓ છે, તો અત્યારે માત્ર ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલી રહ્યું છે. આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા પછી જિલ્લા પસંદગી માટે અલગથી બોલાવશે, તો એના કોલ લેટર પણ અલગથી આવશે, એના મેરિટ લિસ્ટ છે એ પણ અલગથી આવશે. તો એના મેરિટ લિસ્ટ હજુ હવે આવવાના છે. અત્યારે માત્ર ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી ચાલી રહી છે. સાથે આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા બાદ ઘણા બધા ઉમેદવારો છે એમના નામ પણ અંદરથી બાકાત થશે, તો એ પણ જોવું રહ્યું. અને ઘણી વખત એવું પણ બનશે કે આ જે સેકન્ડ લિસ્ટ આવ્યું છે એમાંથી ઘણા બધા નવ અગિયાર બારમાં પણ જશે, તો એના લીધે આ જે લિસ્ટ છે એ હજુ પણ વધારાનું કદાચ બહાર પાડવાની જરૂર પડે તો સરકાર ફરીથી બીજું સેકન્ડ લિસ્ટ પણ બહાર પાડી શકે તેમ છે. પણ આવશે કે નહીં આવે એ ફાઇનલ નથી, પણ શક્યતા છે આવવાની. પછી તમે રિપીટેશન કેટલું છે ચેક કરવા માંગતા હો તો અગિયાર બારની જે પીડીએફ છે એ અને નવ દસની જે ડીવી ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટની જે પીડીએફ છે એ બંનેની સરખામણી કરો તો તમને ખબર પડશે કે નવ દસવાળા કેટલા અગિયાર બારમાં જશે. તો આ રીતે તમે રિપીટેશન કેટલું થાય તેમ છે એ આંકડા ડેટા જોવા માંગતા હો તો આ રીતે જાતે ખરાઈ કરી શકો છો. સાથે ભરતી ક્યારે પૂર્ણ થશે એની આપણે વાત કરી લઈએ તો અત્યારે એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માધ્યમિક શાળાઓના શિક્ષકનું ચોવીસમી એપ્રિલ સુધી ચાલવાનું છે, તો એપ્રિલ તો આમાં જઈ જ રહી છે. હજુ જિલ્લા પસંદગી બાકી છે. પછી ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, એટલે કે કોને કઈ જગ્યા મળી છે, જિલ્લા પસંદગી માટેના કોલ લેટર છૂટશે. તો મે મહિનો હજુ આમાં જતો રહેશે એવું લાગી રહ્યું છે. પછી આ ભરતી પૂર્ણ થાય એના પછી છથી આઠની ભરતીની કામગીરી ચાલુ થશે અને પછી એકથી પાંચ, તો જૂન અને જુલાઈ મહિના સુધી કામગીરી માંડ પૂરી થાય એવું લાગી રહ્યું છે. તો જુલાઈથી તમે જે નિમણૂક છે એના ઓર્ડર મેળવવાની શક્યતા છે. તો સરકારી માધ્યમિક શાળાઓ અને ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓના બંનેના કોલ લેટર અલગ નીકળી રહ્યા છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ અલગ ડાઉનલોડ થઈ રહ્યા છે. તો આ બધી જ વિગતો અલગથી વેબસાઇટ પર જઈને આપ ડાઉનલોડ કરી શકો છો. લિસ્ટમાં તમારું નામ છે કે નહીં એ પણ ચેક કરી શકો છો. કઈ તારીખે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ પણ જોઈ લેજો. તો એપ્રિલમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન હાલ ચાલુ છે. કોઈ પણ બાબતે ઇસ્યુ હોય તો અહીં હેલ્પલાઇન નંબર લખેલા જ છે. હેલ્પલાઇન નંબર ઉપર કોલ પણ કરી શકો છો. તો એના માટે વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. અહીં હેલ્પલાઇન નંબર લખેલા છે. સાથે કોલ લેટર જે ડાઉનલોડ કરવાના છે એની લિંક અહીં અલગ આપેલી છે. આ login for secondary grant in aid માટે છે. તો એ રીતે સરકારી વેબસાઇટ ઉપર જે જી સર્કની સરકારી માધ્યમિક શાળાઓ માટેની વેબસાઇટ છે એના પર login for secondary government school પર ક્લિક કરશો તો ત્યાંથી કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. તો આ રીતે અલગ અલગ કોલ લેટર ડાઉનલોડ આજકાલમાં કરી લેજો. તો આ રીતે તમારી કામગીરી કરી શકો છો. આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો.